તળાજા તાલુકાના જૂની છાપરી ગામે જમીન વારસાઈના મામલે કુટુંબમાં થયેલો ઝઘડો લોહી લુહાણ બન્યો હતો. બનાવ પ્રાપ્ત મળતી માહિતી મુજબ, મિલકતના હકને લઈને લાંબા સમયથી ચાલી રહેલા વિવાદ વચ્ચે નાના ભાઈએ ગુસ્સામાં આવીને પોતાના મોટા ભાઈ વિક્રમભાઈ પર ઈંટ તથા ગાલના ભાગે બચકું ભરી હુમલો કર્યો હતો. આ હુમલામાં વિક્રમભાઈને માથા સહિત ગાલ પર ગંભીર ઈજા પહોંચતા તેમને સરકારી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. કુટુંબનો ઝઘડો જાહેર માર્ગ પર હિંસક સ્વરૂપ ધારણ કરવાથી આસપાસના લોકોમાં ચકચાર મચી જવા પામી હતી. આ બનાવની જાણ થતાં જ પોલીસ હોસ્પિટલ પર પહોંચી તપાસ હાથ ધરી હતી. હાલ નાના ભાઈ વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, Gujarat Eye News, Talaja.
Vikrambhai Goa.
કયું ગામ?
જૂની છાપરી.
તો શું બનાવ બન્યો?
મને નાના ભાઈ માર્યો છે. 6 વીઘા જમીન એના ખાતે ચડાવી હતી મને, એમ કરે એમ કરીને બોલાચાલી હતી ને પછી ઈંટનો ઘા કર્યો મને ને પાડી દીધો ને અહીં ગાલે કરડી ગયું ને હાથમાં ફ્રેક્ચર થઈ ગયું.
શું નામ છે ભાઈનું?
રામભાઈ ગોવા.
શું કરે ભાઈ?
આસામ રાઇફલમાં છે, નાગાલેન્ડ, મણિપુર.
હેમાં નોકરી કરે છે ભાઈ?
નાગાલેન્ડ છે, મણિપુર, આસામ rifle army.